સાબરકાંઠાના મજરા ગામે જૂથ અથડામણ બાદ અજંપાભરી શાંતિ, પોલીસના મોટા કાફલાએ સ્થિતિને કાબૂમાં લીધી. સાબરકાંઠાના મજરા ગામે એક દિવસ પહેલા જૂથ અથડામણ થઈ હતી, જેમાં તોડફોડ કરવામાં આવતા ઘરો અને વાહનોને નુકસાન સામે આવ્યું છે. પોલીસનો મોટો કાફલો મજરા ગામે મૂકીને સ્થિતિને કાબુ કરી છે, તો સમગ્ર મામલે પ્રાંતિજ પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મજરા ગામે ઘરો અને વાહનોને નુકસાન સામે આવ્યું છે, તો 100 લોકોના ટોળા સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ઘટનાના વિડીયો હાલ વાયરલ થઈ રહ્યા છે. મંદિરના વહીવટ બાબતે આખી ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. Bureau report, Sabarkantha.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.